વડોદરા શહેરમાં ખાબકેલા વરસાદના કારણે ઠેર ઠેર રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે અને આનાથી એક વાત ચોક્કસ છે કે આડેધડ તકલાદી રોડ રસ્તા બનાવીને લોકોને મૂર્ખ બનાવવામાં આવ્યા છે. વાત કરીએ તો વડોદરા શહેરના આયુર્વેદિક ત્રણ રસ્તા પાસેના ગોવિંદરાવ પાર્કથી કોટિયાર્ક નગર કિશનવાડીના જતા રસ્તા પર જે આંગણવાડી આવેલી છે એની પાસે જ રસ્તાઓનું ધોવાણ થયું છે અને ઠેર ઠેર રોડ પર રીતસર ગાબડા પડી ગયા છે અને જેના કારણે વરસાદનું પાણી ભરાયેલું રહે છે, જેથી વાહન ચાલકોને ખબર નથી પડતી કે આગળ ખાડો છે અને જેના કારણે આ વિસ્તારમાંથી પસાર થતા કેટલાક વાહન ચાલકોના અકસ્માતો પણ અહીંયા થયા છે. આ રોડ પરથી વાહન ચલાવવું અઘરું બની ગયું છે. કોણ જાણે કેમ આ વિસ્તારના કાઉન્સિલર કેમ આંખ આડા કાન કરી રહ્યા છે તે સમજાતું નથી. આ વિસ્તારના ભાજપના કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, નૈતિક શાહ અને બે મહિલા કાઉન્સિલર આ વિસ્તારમાં ફરકતા નથી તેવા આક્ષેપો પણ સ્થાનિક લોકોએ કર્યા છે. આ વિસ્તારમાં પાણી ભરાય છે છતાંય પાણીનો નિકાલ થતો નથી. ઉબડખાબડ રસ્તાના કારણે અને વધુ પડતા ગાબડાઓના કારણે આ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. હજી સુધી ધોવાયેલા રોડનું સમારકામ કરવામાં નથી આવ્યું. કોણ જાણે કેમ આ વિસ્તારના કાઉન્સિલરોને સમય મળતો નથી કે પછી જાણી જોઈને આ વિસ્તારના લોકો સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે એવું પ્રતીત થઈ રહ્યું છે.
જો દર્શક મિત્રો, તમારે કમરના મણકાનું ઓપરેશન કરાવવું હોય તો તમારે આ વિસ્તાર છે, વારસિયાથી પાણીગેટ જોડતો આ વિસ્તાર છે અને ત્યાંના જે રોડ છે એ રોડ પર એટલા બધા ખાડાઓ ટેકરાઓ પડ્યા છે, તેને કારણે વિસ્તારના નાગરિકોએ અનેક સમસ્યાઓનો ભોગવવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ દ્રશ્યો અહીંથી અનેક લોકો વાહનો સાથે અહીંથી પ્રવેશ કરે છે અને પાણીગેટને જોડતો આ મુખ્ય માર્ગ છે. ત્યાં જોઈ શકો છો કે ચાલીએ ત્યારે તમને ખાડો જ જોવા મળશે અને ખાડા સિવાય આ રસ્તાની ખૂબી છે કે અહીંયા તમને રોડ નહીં જોવા મળે. દર્શક મિત્રો, ખાડા ખાડા અને ખાડા જ જોવા મળશે. જો તમારે તમારા મણકાનું ઈલાજ કરાવવું હોય તો આ રસ્તો બહેતર રહેશે એવું કહી શકાય, કારણ કે જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોના કટકીના કારણે જ આ જે રોડ છે એ રોડમાં ખાડા અને ખાડા સમસ્યા સર્જાઈ રહી છે. આપણે વિસ્તારના એક રહીશ છે, એમને સાથે બી વાત કરીશું કે કાકા, આ રસ્તો પર એટલા બધા ખાડા પડી ગયા છે કે કમરનો જો મણકાનો દુખાવો થતો હોય તો એ મટી જાય, એવું શું કહેશો?
એ વહેલો પતી જાય, વહેલો ઊંચો મુકાઈ જાય, કિલોમીટર પૂરા થઈ જાય એના વહેલા, કારણ કે અગણિત ખાડા છે, લિમિટેડ નહીં. બે ચાર ખાડા હોય તો સમજ્યા, પણ ઓછામાં ઓછા 50 ખાડા હશે આ અડધા કિલોમીટરની અંદર.
કારણ કે તમે પણ આ વિસ્તારમાં જ રહો છો અને રોજનું અવર જવર હોય છે, અનેક ઘણા લોકો આવે છે, મહિલાઓ આવે છે.
હા હા હા, એટલે મેં કમ્પ્લેન શુક્રવારે કમ્પ્લેન આપણા જે જેઠવા કોર્પોરેટર છે એમને લખાયેલી છે. મને કે આજે થઈ જશે, કાલે થઈ જશે એવું કીધેલું છે ખરું, પણ હજુ કંઈ મેર પડ્યો નથી.
એટલે વહેલી તકે જેટલું બને એટલું ઊંચું મૂકો એમ.
વિસ્તારના ચાર કાઉન્સિલરો છે, પ્રફુલ્લા જેઠવાને પણ વિસ્તારના નાગરિકે ફરિયાદ કરી છે અને એમણે કીધું છે કે ભાઈ થઈ જશે. હવે જોવાનું રહ્યું કે આ કાઉન્સિલરોને ફરિયાદ કરવા છતાં આ રોડનું સમસ્યાઓનું નિરાકરણ આવે છે કે કેમ. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.